अभी मैं बैठकर खाने वाले हैं ganpati के साथ। चलो अब खिलाएंगे।
में ખાને વાલે. ગાઈસ, અહીંયા એક કાંડ થઈ ગયો છે ને, કૂતરું છે ને ફસાઈ ગયો. તો hey guys, welcome to my YouTube channel. मैं आपका छोटा सा नन्हा सा प्यारा सा बच्चा Shivu Boi. તો આવી ગયા છે નવો vlog લઈને. Good morning guys, Ganpati Bappa Morya.
મેં બાજુ
તો એ Day five છે, તમને પહેલા મળાઈ દઉં, ને તો આ બોલ્યા કરશે વચમાં. બોલો, શું છે?
અમારી બાપા આવી ગયા છે.
ganpati બાપ્પા ક્યારના આવી ગયા છે? પાંચમો દિવસ છે. બોલો ganpati બાપ્પા મોરિયા.
મોર્યા.
કેવા દેખાય છે? એકદમ મસ્ત મસ્ત. આ નવો ખેસ લગાવ્યો છે ganpati બાપ્પાને, લાલબાગની જેમ કર્યું છે. કપડાં તો નહીં બદલાય પણ ખેસ બદલી નાખ્યો છે. કેવો મસ્ત ખેસ લાગે છે.
તમને બોલાવ્યા, તમને બોલાવ્યા.
નહીં બદલાય ને ભાઈ, કપડાં થોડી બદલાય ganpati બાપ્પાને. બદલાય છે કપડાં?
આ બધા હું ફેરા છે.
એ બધા કપડાં જ છે. એ રીધી સીધી છે. ઓળખે રીધી સીધી ને? હે, નહીં ઓળખતા? હે, નહીં ઓળખતા. ગાઈસ, હવે vlog એડિટ કરવા જવાનો છે. પહેલા vlog એડિટ કરી આવો, vlog બાકી રહી જશે. આપણે vlog એડિટ કરી આવીએ ને ભાઈ. ચલો ફટાફટ જઈએ ઘરે. ઘરે જવું છે કે બેવું છે? અહીંયા નહીં ભાઈ, આપણે ઘરે જઈને આવીએ. આપણે થાળ ધરાવો ને ganpati બાપ્પાને, એ આપણે ધરાવશું ને આપણે થાળ. તું બી આવે પછી શું ખાય તું?
રસ.
હે કે દરરોજ રસ નહીં આવે, એક જ દિવસ રસ આવે, દરરોજ રસ નહીં મળે આપણને, સમજો. એક હા, ખાલી ભાત જ મળે.
અરે ભાત જ મળે.
એક દિવસ રસ મળ્યો ગાઈસ, તો કે રસ પીવાનો. દરરોજ રસ નહીં મળે દીકરા આપણને, એક જ દિવસ.
અરે ભાત મળે.
હા ગાઈસ, તો હવે ઘરે જઈએ, ઘરે જઈએ ને આપણે. ચલો બાપા, હું આવ્યો થોડી વારમાં, હે ને. તમારો થાળ બાર ને એડજસ્ટ કરીને આવ્યો, થાળનું એડજસ્ટ. જો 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 કેવો છુપા રુસ્તમ. ચાલ ગાઈઝ, હજુ ફુગ્ગા એમને એમ જ લટકાવે જો ને, બધા ફુગ્ગા એમને એમ જ બધા. હજુ ગણપતિના પેલું સંજાવેલું ને, હજુ ફુગ્ગા એમ લટકે છે. બહુ મોટી વાત છે. શું છે બોલો?
શિવમ કાકા કામ શિવમ કાકા ganpati લાયા છે.
હું આમ ganpati લાવ્યા નથી, ganpati આપણે એડિટ કરવાના છે. હવે vlog એડિટ કરવાનો છે આપણે, સમજો. ચલો vlog એડિટ કરવાના, તું કરો ને.
કોમ્પ્યુટર લાયા છે.
ગાઈઝ, હમણાં છે ને ganpati બાપ્પાના થાળમાં જો હું ધરાયું છે, પનીરનું શાક, ચણાનું શાક, ભાત, દાલ ફ્રાય ને જીરા રાઈસ છે ને બધું જાત જાતનું. આજે ganpati બાપ્પાને બધું સારું સારું જમવાનું છે ને, હે ને, એકદમ જલસા. આપણે પણ જલસા નહીં, અમને જલસા, અમને ત્રણેયને જલસા જમવાનું. મારું ફેવરેટ ડીશ છે એટલે ભાવે. ganpati બાપ્પાને બી ચાલે, પણ આપણે ઘરનું ભોજન ધરાવવું જોઈએ. પણ હવે થોડુંક પ્રોબ્લેમના હિસાબે આપણે ઘરનું ભોજન નહીં ધરાવી શકતા, તો આપણે જલ્દી આપણે ઘરનું ભોજન આપણે ધરાવીશું. ગાઈઝ, આજે ગૌરી વિસર્જન છે, જે જે પાંચ દિવસના ganpati બેસાડીએ. તો આજે વરસાદ ચાલુ થયો, જોઈ લો. વિસર્જનના દિવસે વરસાદ પડે પડે ને પડે, એટલો બધો વરસાદ જોરમાં ચાલુ થયો છે, જોઈ લો. ganpati બાપ્પાની લીલા છે ગાઈસ કે વિસર્જનમાં વરસાદ પડવો જ જોઈએ. પાંચ દિવસના હોય કે દસ દિવસના હોય, વરસાદ પડે પડે છે. અને બાપા તમારી લીલા અપરંપાર છે. કેવો એકદમ રીમઝીમ રીમઝીમ ચાલુ થયો. મારા શેરીને નાખી દીધી હમણાં એક ganpati ગયા, નાની મંગળ મૂર્તિ. તો ગાઈસ, હમણાં હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, નાસ્તાનો ટાઈમ. રાજુ છે ને ઓફિસ ગયેલો, તો રાજુ ઓફિસથી આલુ પૂરી લઈને આવ્યો છે. કાંદાવાડીમાં મારે કાંદા વગરની. આ કેટલા લાવ્યો છે ભાઈ? આ કેટલી બધી છે? મોટી છે? મોટી નહીં, બહાર એટલું નહીં ખવાય, આપણે બહાર જવાનું.
ચાલુ કર, આ નહીં જોવાનું, vlog નહીં બનાવવાનો.
હા ચાલો ચાલો ગાઈસ, પહેલા ખાઈ લે પછી વાત કરે. ભૂખ એટલી લાગી છે ને કે વાત જવા દો. તમે ખાવા ને ના પાડે જો ને, ચાલુ બી કરી દીધી છે. તો ગાઈસ, હમણાં લેવા આવ્યા છે માટેનો પ્રસાદ, ganpati બાપ્પા માટેનો મોદક. મોદક તો લેવાતો નથી, બીજું બધું જ લેવાય છે. મમ્મી ક્યારે લઈશું?
લઈશ. લેવા જ આવ્યો છે, જો જોવાનું છે.
પણ લેવા આવ્યો પણ બીજું બધું ਲਿયા કરે મમ્મી, મોદક નહીં લેતા. કઈ નહીં, આપણો નાસ્તો તો આવી જશે, બીજું હું. ગાઈસ, પ્રસાદના બાને એટલું બધું આવી ગયું, જોઈ લો. મમ્મીએ પ્રસાદ નહીં લીધો પણ એટલું બધું લઈ લીધું.
અરે મારે જ પકડવાનું છે, હું કામ હાથમાંથી લઈ લીધો? Formality formality guys, formality. અમારો મેઇન ડિપાર્ટમેન્ટ ગાઈઝ આવી ગયો, જોઈ લો અમારો મેઇન ડિપાર્ટમેન્ટ જોઈ લો છે ને, મોદક ને બધું અહીંયા જ મળી જાય. એ ઢોસો આવ્યો, ઢોસો આવ્યો, હું ખાવાનો કે નહીં?
हम खाने वाले हैं ganpati दादा के साथ, धोती में बैठकर खाने वाले हैं ganpati के साथ। पलोती हम खिलाएंगे हम तो। और हम
ઓય ધોતી में खाने वाले हैं, धोती में खाने वाले, धोती में मंडप पे खाने वाले
और हम उन, उनके पास ही सोएंगे।
हैं। અરે હુઆ ના, આજે અહીંયા હુઈ જજે હે ને?
સવારે સ્કૂલ જવાનું, સવારે સ્કૂલ જવાનું છે.
હે તો કઈ નહીં, હવે રજા, એક બે દિવસ રજા સ્કૂલે.
હા, સિસ્ટમ આનંદ થતો હતા.
તો બોલો, એમનો ઉતાર, તારો નહીં ઉતાર. હા બસ એમનો લઈ લીધો હવે.
અરે ganpati દાદા તો સિસ્ટમ હે ganpati દાદા.
ઓય પડી ગયો લા. ગાઈસ અહીંયા એક કાંડ થઈ ગયો, જો ને કૂતરું છે ને ફસાઈ ગયો. આ કૂતરું નહીં, આ હેલું કૂતરું, પેલું કૂતરું છે ને ફસાઈ ગયો. અહીંયા તાળું મારી દીધું છે. હવે અહીંયા નંબર લગાવ્યો, નંબર લાગતો નહીં, ખબર નહીં હવે આ ગયેલું કાં? પૂછતો કાં ગયેલું? પૂછ નહીં ના, હું નહીં, મારું ભાષા નહીં સમજે, તારી ભાષા સમજે. પૂછ નહીં, પૂછ કાં ગયેલું? હા બસ ભૂ ભૂ કરીને પૂછતો કાં ગયું? હા એમ એમ પૂછ, ભૂ એ ફસાઈ ગયું ગાઈઝ. હવે એને કાઢીએ કેવી રીતના એમ છે હવે. તો ગાઈઝ હવે આરતી બારતી થઈ ગઈ છે અને થાળમાં બહુ જોરદાર જોરદાર બી વસ્તુ આવી છે ખાવાની. બધા રાહ જોઈને જ બેઠા છે, બધા ભક્તો, પેલો બધા ભક્તો મોબાઈલમાં છે અને રાહ જોઈને જ બેઠા છે કે ક્યારે થાળ ખુલે ને ક્યારે તૂટી પડીએ અમે. જોઈ લો છે ને, જો અહીંયા એક વાત કરે છે એની ગર્લફ્રેન્ડ સાથે, અહીંયા એક વાત કરે, પેલો વાત કરે, પેલો વાત કરે, પેલો વાત કરે. નથી તું નથી કર, હા તું પૈસા પાછળ ભાગે, આપણી છોકરી પાછળ ભાગે, હું vlog પાછળ ભાગું છું. હે બધા પોતપોતાની પાછળ, કોઈની પાછળ ભાગે છે. ગણપતિ બાપ્પા તમે ખાવાના, અમે ખાઈ લઈએ. ચલી ભાઈ માનો કેટલી વાર, કેટલી વાર?
એક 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 વસ્તુ પૂછવી હતી.
હા
તમે પેલી પિક્ચરની શૂટિંગ કરેલી, એ પિક્ચર કઈ લગીન પહોંચી?
હા એ આના છોકરા આવે ત્યારે આવી રહે. એમાં મારા છોકરા આવવાના છે ત્યારે એ લોકોને હાથે રિલીઝ કરવાના છે, હમણાં નથી કરવાના.
એવું છે? એમાં તમારો પોયરો બી પોયરો બી એમાં છે હીરો?
ત્યાં બધી વાતની શૂટિંગ કરે તેમાં શું છે, જો બધું કરી શકે.
એ પિક્ચર હવે લાવો યાર.
લાવે આવે જલ્દી. ગાઈસ આજે બહુ જબરદસ્ત ખાવાનું, જોઈ લો બધું. હા તૂટો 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 બધા. પડી બાપ્પા મોર્યા મોર્યા.
મોર્યા ganpati બાપ્પા.
ચલો ગાઈસ હવે ઢોલકા વગાડવાના જોર જોરમાં એકદમ. જોઈ લો આપણે તાસીઓ લઈ લીધું છે. આ બધા રેડી, આપણી ગલી ગેંગ, આપણી ગલી ગેંગ આખી રેડી. ચલો ઢોલકા વગાડવા રેડી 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 રેડી. ચલો હું તાસી વગાડું. સરજી રેડી? ચલો હવે વગાડે ધૂમધાડામાં.
ગાઈસ, સોડા લીધા છે. મજા આવી ગઈ?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી,
વગાડતા હતા ઓલરેડી. હું મજા આવી ગઈ, મજા આવી ગઈ,
મજા વગાઈ, મજા આવી ગઈ, મજા આવી, મજા આવી ગઈ કોમિક.
હું મજા બંધ કરાય બધું.
ચલો ચલો ચલો, મૂકી આવો. ચાલો, બધું મજા આવી ને?
મજા આવી, મજા આવી, મજા આવી.
મજા આવી. ચલો ચલો, જાઓ જાઓ, ચલો મૂકી આવો, બધા સામાન મૂકી આવો. ચલો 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 પબ્લિક.